નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના લુણા ગામ પાસે બંધ પડેલી એક કંપનીમાં અચાનક આગ લાગતા ફાયર ફાઇટરની ટીમ દોડી આવી હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. મળતી વિગતો અનુસાર પાદરા તાલુકાના લુણા ગામ પાસે આવેલી સિપ્રા નામની કંપની છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં છે, પરંતુ ત્યાં કંપનીમાં કોઈ વેલ્ડિંગનું કામ ચાલી રહ્યું હતું. તે સમય દરમિયાન અચાનક વેલ્ડિંગમાંથી તણખો પડતા આગ ભભૂકી ઉઠી હતી. જોત જોતામાં આગ વધુ પ્રસરી હતી અને આગ લાગવાની જાણ થતાં આસપાસમાં રહેતા લોકોના જીવ પડીકે બંધાયા હતા. સમગ્ર મામલે ફાયર ફાઇટરને જાણ કરવામાં આવી હતી, જ્યાં ફાયર ફાઇટર દ્વારા આગ પર પાણીનો મારો ચલાવી આગ કાબૂ કરી લેવામાં આવી હતી. આગ કાબૂમાં આવતા આસપાસના રહીશોએ હાશકારો અનુભવ્યો હતો અને કંપનીમાં બંધ હાલતમાં હોવાથી કોઈ જાનહાનિ થવા પામી નથી.
હા, મુવડ ફાયરને સ્ટેશનને કોલ મળતા અમે ફાયર ફાઇટર સાથે, અમારી ફાયર ટીમ સાથે સિપ્રા કંપની આવેલી, ત્યાં ઘણા ટાઈમથી બંધ હાલતમાં હતી, પણ કોઈ વેલ્ડિંગનું કામ ચાલતું હતું અને એની નીચે કોઈ રૂ અને એવું પડેલું હોવાને કારણે નીચે આગ લાગેલ. તો અમે આવીને પાણીનો મારો ચાલુ કરીને આગ કંટ્રોલમાં લીધી છે અને કાલ આગ કાબૂમાં આવી ગયેલ છે અને સંપૂર્ણ રીતે કામ પૂર્ણ અને કોઈ જાનહાનિ થયેલ નથી.
અ, કઈ હાલતમાં કંપની છે અને શું અંદરનો ભાગ જે છે એમના
કંપની બંધ હાલતમાં છે અને એની અંદર વેલ્ડિંગનું કામ ચાલતું હતું. પતરા ઉપર શેડ મારેલો, એ તોડી તોડતા હતા અને વેલ્ડિંગથી કાપતા હતા. નીચે રો મટીરિયલ, મતલબમાં વેસ્ટ પડેલો હતો, રૂ છે એવું, એની અંદર આગ લાગવાને કારણે થોડી આગ લાગેલી.
અંદરથી માણસો નીકળી ગયા?
હા, અંદરથી માણસો નીકળી ગયેલા હતા અને બધા બહાર છે અને અમે આવીને પાણીનો મારો ચાલુ કરી અને ફાયર કંટ્રોલમાં લીધેલ છે અને અત્યારે કંટ્રોલમાં આવી ગયેલ છે અને સંપૂર્ણ રીતે પાણી.